પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન દ્વારા આજે જે ઢાઈ અક્ષર પોએમ કે કાર્યક્રમ, બહુભાષી કવિ સંમેલનનું આયોજન થયું. આ કાર્યક્રમમાં હિન્દી, અંગ્રેજી, gujarati, ઉર્દુ ભાષાના કવિઓને બોલાવવામાં આવ્યા અને એક સુંદર કવિતાનો સાંજ ઓડિયન્સ સાથે આ લોકો ગોઠવી પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન. એનો મુખ્ય ઉદ્દેશ ફંડ રેઝિંગ છે. એટલે ફંડ રેઝિંગ કવિતાના કાર્યક્રમો દ્વારા કરવું એ આજના જમાનામાં અઘરી વાત છે કે ભાઈ, સંગીતના કે એવા કોઈક લોકપ્રિય કાર્યક્રમ, કોમેડી કાર્યક્રમો હોય તો લોકો પૈસા ખર્ચીને પણ આવે, પણ આજે સુરતમાં આપણે જોઈએ છે કે સુરતમાં ઓડિયન્સ ફૂલ ઓડિયન્સ છે, હાઉસફુલ ઓડિયન્સ છે અને તે પણ કવિતા સાંભળવા માટે આટલું ઓડિયન્સ આવે તે બહુ જ મોટી વાત છે, કારણ કે સાહિત્યલક્ષી કાર્યક્રમો થતા હોય છે તેમાં બહુ પાતળી હાજરી જોવા મળે છે. અને બીજું મને જે સૌથી વધારે અપીલ કરી ગયું કે પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન આ કવિતાના કાર્યક્રમો દ્વારા એમનો જે મુખ્ય ઉદ્દેશ છે કે બાળકીઓના તે લોકો અલગ અલગ હુનર પણ શીખવાડે છે. જે બ્લાઇન્ડ બાળકીઓ છે તેના હુનર શીખે, એ લોકો કપડાં સીવતા શીખે, એ લોકો કંઈક વાનગી બનાવતા શીખે, એટલે તેમનામાં પણ હુનર ઉમેરાય તે તેમનો મુખ્ય ઉદ્દેશ છે એવું અમને અત્યારે જાણવા મળ્યું આ લોકોના પ્રવક્તાઓ તરફથી. તો અને બીજી જ્યાં સાહિત્યની વાત હોય કે જ્યાં પ્રેમની વાત છે કે પ્રેમ દ્વારા ઢાઈ અક્ષર પોએમ કે એટલે આપણે એમ કહીએ કે જ્યારે માણસ, એક બે પંક્તિ હું રજૂ કરીશ કે હું સાંકડી ગલીમાં રસ્તો કરી જવાનો, હું સાંકડી ગલીમાં રસ્તો કરી જવાનો, માણસ સુધી જવાનો, આગળ નથી જવાનો. તો આ લોકો જે પ્રજ્ઞાચક્ષુ ફાઉન્ડેશન માણસ સુધી પહોંચવાની વાત કરે છે અને આજે આપણે ક્યાંના ક્યાં પહોંચી ગયા છે, પણ માણસ સુધી કોઈ જતું નથી. તે બદલ હું સંસ્થાનો ખૂબ આભાર માનું છું અને અત્રે અમને બોલવાની તક બદલ આપ સૌનો આભાર. Thank you.